હા હા,
આ બાઈક તું લઈ ગયો તો મારું, તેમાં પેટ્રોલ પેટ્રોલ તો કશું રાખ્યું નહીં હતી.
એ રહ્યું ને મય કેમ ના હોય પેટ્રોલ?
તું કે નહીં?
એ રહ્યું, જોવો મય મય જોવો જોવો પેલા જોવો એટલે ખબર પડે.
તું જો, ખબર પડતી નહીં તને કશી?
એમ નહીં તમારે લઈ જવું છે દાડો વખતે મારું સાથે કોક દાડો ના નહીં તો શું છે તમે જો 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 મય જોવો પેલા.
ફટ ફટ ચાવી લઈ લઈને નીકળી જશો ઘેર. તો પછી તારું ને તો ક્યાં લઈ ગયો તારું? તો પછી આ પેટ્રોલ છે ને તુજે કશું છે? અરે જો તને બતાવું યાર.
મેં દસ રૂપિયા નખાઈને લઈ ગયો છું.
તાણ હું યાર
હા, દસ રૂપિયા નખાઈને લઈ ગયો છું.
તને બતાવું, ઉભો રે. આમાં હા પેટ્રોલ આખું ટોકું ફૂલ હતું, મારું આખું ટોકું ફૂલ હતું.
તો તમે ફેરવ્યું છે, તમે વાપરી નાખ્યું છે કઉ છું. તમે તો ફેરવી જાય પતી જાય તો ભાઈ મારું લેવાનું એમાં. હવે હું તો જીવનમાં પહેલી વાર લઈ ગયો. મારું જાણ કેટલી વખત કોમલ લીધું તમે?
અને આ તોડી નાખ્યું, આ લાઈટ તોડી નાખી મારી.
હા, એ તો એ તો લખી તો તો કોકરા એને પડી જતો નેચર.
હું કર્યું તે પડી ગયો તો મારે શું કરવાનું? આ નુકસાન મારે કરવાનું?
ના, પણ નુકસાન તો હું આલે ને તમને.
તું હાલ તે તારું છે ને હું તોડી લાયો?
હા, મારું સાધન કેટલી વખત લઈ ગયા તમે? તમે લઈ ગયા, મારી કેટલી વખત લઈ ગયો?
તારું છે ને તું લાયો? તોડી છે ને લાયો? બોલ, તોડી છે ને લાયો તારું? હું આ જુદો પથારી પથારી કરી નાખી.
તમે તો મારો જે મગજનો મારું બાકા આખી જિંદગી મારું સાધન વાપર્યું છે, અમારે કર્યું છે.
આ તારું કોઈ નહીં વાપરતું તારું.
હા, આખી જિંદગી મારું સાધન લઈ લીધું છે.
ના ના, લઈ જવું છે બધું મારું.
ઓવા હા મનનો સમજો છું તે.
લેવા હેડે આવો છો ને તમે, ખબર નહીં પડતી?
હા હા હા, ટોકો લાલ લ્યા, ટોકો લે લે, ટોકો લાલ લ્યા મારા.
લઈ જવું છે, પછી મારું છે ને
હા, ટોકો લાવજે લ્યા. આખો આખો દાડો મારું ચાલે, મારો આખો આખો દાડો આખો દાડો કોક દાડો બાઈક લીધો આવતો.
મારી વસ્તુ નહીં કરવાની તારે બધા.
હા,
શું થયું છે રે બાધો?
અત્યાર મારું સાધન વાપર્યું છે, મારું લઈ જાય. હું કહ્યું કદાચ પેટ્રોલ નું પૂછતો નહીં. કોક દાડો મેં સાધન લીધું આજનો દાડો, એ મારી કે પેટ્રોલ પતાવી દીધું, આ પાછી નાખ્યું, એટલે મારું કઈ જીવ હું કહું છું હું.
આ નહીં તોડ્યો?
હા, તે હું નવું નાખે લે લ્યા, એવું હોય તો નવું નાખે લે.
આ તો છે, આ તોડી નહીં નાખ્યું કોઈ સહન કરાય યાર?
હું હવે લેજે, હું મારું આલુ છું સાધન.
પેટ્રોલ ખાલી કરી નાખ્યું હોય. પેટ્રોલ તું આપતો તો હાલે લઈ શકતો.
હા, હવે આલુ મારું સાધન લેજો.
દસ વખત
મુખી બાબા મારું સાધન અઢાર વખત મેં આલ્યું અને એક ફળ લઈ ગયો, પેલો થઈ ગયું. બોલ, આવું કરવાનું?
કોઈ તારા બાઈક લેવાના હોય તો મારા ઘરે.
હા,
હારું હારું, હવે માથાકૂટ નહીં કરવાની બહુ.
મારી હું તમારા મનમાં. હા હા
માથાકૂટ નહીં કરવાની હોય.
હું દાદો.
હા,
હા, જો
હવે મને આવતો લાગે જીવનો છે.
ભૂલ થઈ છે આ તો.
બે ભાઈબંધો છો, આટલું બધું બાંધો છો તમે? હા, જીગરી દોસ્ત સગન મગજ જેટલા મસ્ત નોમ છે તમારું.
બે ભેગા બે ભેગા
તમે તો ના હો બધા,
હા?
એ અમે તો હેડે તો
તમે
તમે તો મારા છો આવી.
છીએ અમે નહીં બાજે.
હા, અમે કોઈ માગે નહીં. તમે તમે આ કે અમારે છો આઈ કરે. હા, અમાર મારા મારા ઓ હા હા હોય જોડા.
જોયું મગનિયા?
હા, જોઈ જ ને.
હા,
હા,
બે એક ને પણ આમ મારે આવું.
હા,
મારા હા હા એ છોડાવા આયા મોટા. હવે બાપો તો એ જો આયા યાર, આ નાટક જો આયા છે, તમને ખબર નહીં?
આપણું નાટક જોવા તારે તને
હા,
તમે બે જરા મોહલ્લે ના જો, અમે તો ના આવીએ કોઈ દારૂ
બાપ તું મારા હા હા ધોકો લાવ લે મગન્યા, મગન્યા ધોકો લાય ને.
ખબરદાર, તમે બે ભાઈબંધ છીએ. પપ્પા, અમે તો સોડાવા આયા ઉપરથી.
આવું મોબાઈલ ના છોડો.
હા, એમની છોડાની આ બોલે કન તો ધોકો બોલે લાય ને, લે ધોકો લાય ને મારા.
ના હારો નહીં આ.
હા હા,
કોઈ કદી આવતા નહીં.
અરે હા હા, મારા મહેલામાં તોડી ગયો હે. હા હા, અરે મગન બે વાત તમે હાલું.
તો
હા
એ
હા, જતા રહ્યા.
ના ના, વર્દી પડે શું?
હા વળે અને ભાવ તમારી ભાવ તમા. હા હા,
આ ના ના, ઓલા જોડે હેડો આપણે.
હા,
ના ના, આવી ગયા શું હોય કર્યો?
હા,
લાકડી
મારા હા હા, તો તો કોલાઈ લ્યા શું મારા હાથ તો ખોલાઈ લ્યા.
ઊંચો બાયલો થઈ ગયો છું.
હા, મુખી બાબા, આ મુખી બાપા આયા તો થોડો એ ભાટો લઈને આવે છે બધો જીવન લઈને.
લાકડી લા લાકડી ક્યાં લુખવાર?
શી ખબર કોનાથી? હું તો ઓળખતો નહીં.
તું ઓળખતો છે કે હું તો એકને નહીં ઓળખતો આમાં.
ના, તો મને ખબર નહીં તો અહીં છોડાવા આવી ગયા.
તો તો પછી વચ્ચે પડે.
અરે હા, ચોર બોર ના હોય.
અરે હું આ તો
આ બાઘવાનો લાભ લઈ જાય તો ખબર નહીં હજુ.
તને ખબર નહીં પડતી?
હા
એક બધા બે એક
એવું થાય? તો પછી
મુખી બાપા અહીંયા આવો. મુખી બાપા,
તારે આવી રીતે કરાય?
આવા તો અહીં પહેવા ના દેવાય.
અલ્યા ભાઈ, એ વસ્તુ સાચી છે, પણ આપણે સમજવું જોઈએ ને.
આ બા અમે બે બાઘામ લઈએ, અમારું પાકીટ છે, કોઈ પડી જાય તો લઈ જઈ તો શું કરવાનું?
તારે અરે
એ અમે એવા ચોર નહીં કરતો
હા,
તારે
અમે ચોરો.
પણ તમે ઓળખતા નહીં, તમે આ બહુ છોડો તો જરૂર હતી.
લાકડી હેડે આવો તમે અહીંયા.
આ બધો ડખો થયો એટલે લઈને આવ્યો.
કને દેખો છો?
આ બે બાંધતા હતા એટલે આવતા દોડા દોડ
તમે બે નહીં બાજ્યા.
હા, લુખોલ લઈને નહીં આવવાનું.
ભાઈબંધ છીએ.
મેં કીધું આવડા કોને છોડાવવા જાય છે?
એ બાપુ હેટ.
હા, હેલો આપો તો. હા હા, હેલો તો પેલે તે કન પેલી ચમચી માસીન તો હેડો, એ સારું મળે.
તારે આવી ગયા શું હોય કર્યો પછી?
ચમચી માસીન તો હેડો.
અને આ બધાનું શું છે બધું? આ લાકડી પડી વરજી પડતી,
ના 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 ના, હું જાજો ને રાત દિવસ જવા દો, જવા દો ને રાત દિવસ, એના આવશે તો ખબર પડે.
લાકડી કોથળી મારી વરજી પડવું એ તો પછી ખબર નહીં પડે વરજી પડ.
હમ
ભાઈ હવે બીવાવાનું હોય પકડી હટ.
હમ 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 તો ચાલે તો ચાલે મારા.
બીવાવાનું નહીં આપણે કોઈના. બાઈક લાય, બાઈક લાય,
હા હો, પ્લાન કરવા આવ્યા છે એવું લાગે છે.
ચોરી કરવા કરવાના.
કોઈ પ્લાન કરવા આવ્યા, કોઈ પ્લાન લઈને આવ્યા રાત. હા હા, લો આવી બીજું થોડા દિવસ મને આ ગયો.
એટલે સમજ્યા ઢોકું ભાઈ
હા
ટાટિયા તોડી નાખો.
અમે બેસ, અમે નહીં આવા કોઈ કોઈ આ બાઈક છે નકર બાઈક લઈ જશે મારા આવશે.
યસ હા આવ્યો ભાઈ, પાછો આવ્યો. હા હા, ચોર જેવો જ દેખાય છે.
બે હા પર, હા પર, હા પર.
મારા હાથ હા હા, શું કરશું? હા બોલો.
આપણે અહીંથી જવાય નહીં હો. ચાર જણ છે, એ ચાર જણ છે અને આપણે બે છીએ, તો આપણે બારોબાર ગમે તે રસ્તો ખોરો અને ન્યાય જઈએ.
ઓવે, પણ હું કઉ છું, ઓવે આપણે આ રસ્તે નહીં જવું એમ કઉ છું.
હા, લે બે જા, નકર મરી જાય આપણે.
તો હું કઉ છું બીજી વાત ના, તો માસીન તો જતા જઈએ, એક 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 પેક લેતા જઈએ.
હા, અરે તું બેહી જા ને, અરે તું બેહી જા, નકર મરી જાય આપણે. મારી નકશી મારા હાથ
હેડો લે હેડો હેડો લે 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 લે.
હો.
હમ હા બસ જાઓ. હા એ.